Brought to you by Tecno Spark 20 series smartphones.
તેમજ અમારા ઇન્ડિયા ગઠબંધનના સાથીઓ આમ આદમી પાર્ટીના એ તમામ સાથે આજે શુભેચ્છા મુલાકાત કરી. જે ઉત્સાહ લોકોમાં દેખાઈ રહ્યો છે એના પરથી એક વસ્તુ નિશ્ચિત છે કે કોંગ્રેસ આ લોકસભાની બેઠક જંગી બહુમતીથી જીતવા જઈ રહી છે.
Sabarkantha લોકસભા બેઠક માટે કોંગ્રેસે ખેડબ્રહ્માના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીને મેદાને ઉતાર્યા છે. Sabarkantha બેઠક પર ભાજપે ભીખાજી ઠાકોરને ઉમેદવાર જાહેર કર્યા હતા, પરંતુ તેમને જાહેરાત કરી દીધી છે કે હું ચૂંટણી નથી લડવાનો. બીજી તરફ હવે કોંગ્રેસે આદિવાસી સમીકરણનું ખેલ ચાલુ કરી દીધું છે. Tushar Chaudhary સ્વર્ગસ્થ મુખ્યપ્રધાન અમરસિંહ ચૌધરીના પુત્ર છે. અમરસિંહના પરિવારમાંથી અગાઉ Nisha Chaudhary Sabarkantha બેઠક પરથી સાંસદ સભ્ય રહી ચૂક્યા છે. Nisha Chaudhary 3 ટર્મ ચૂંટાઈ આવ્યા હતા. Amarsinh Chaudhary પણ ખેડબ્રહ્મા બેઠક પરથી સળંગ 3 ટર્મ ચૂંટાઈ આવ્યા હતા અને હવે તેમનો પુત્ર આ બેઠક પરથી ધારાસભ્ય છે. આમ ઇતિહાસને જોતા કોંગ્રેસે હવે ફરી એકવાર ચૌધરી પરિવાર પર દાવ ખેલ્યો છે. Dr Tushar Chaudhary અને તેમનો પરિવાર Vyara નો છે અને સાબરકાંઠામાં તેમના પરિવારમાંથી ચોથા સભ્ય ચૂંટણી માટે મેદાનમાં છે, જેમાંથી 3 સફળ અને 1 નિષ્ફળ રહ્યા છે. Sabarkantha બેઠકનું ગણિત આપણે સમજી લઈએ. સૌપ્રથમ દેશના પૂર્વ પીએમ ગુલઝારીલાલ નંદાથી લઈ સરદાર વલ્લભભાઈ પટેલના પુત્રી મણિબેન પટેલ સાંસદ રહી ચૂક્યા છે. છેલ્લી 3 ટર્મથી આ બેઠક પર ભાજપનો દબદબો છે. આ બેઠક પર ઓબીસી ઠાકોર સમાજનું પ્રભુત્વ છે. Sabarkantha બેઠક પર 7 લાખ કરતા વધારે ઠાકોર સમાજના લોકો વસવાટ કરે છે. આશરે 2,50,000 જેટલા પાટીદાર સમાજના છે. 60,000 ક્ષત્રિય રાજપૂત સમાજના મતદારો છે. 19માંથી 11 વાર કોંગ્રેસના ઉમેદવારોએ જીત મેળવી છે. કોંગ્રેસ માટે સાબરકાંઠાની બેઠક અગાઉ આસાન માનવામાં આવતી હતી, ત્યારે Sabarkantha બેઠક પરથી તુષાર ચૌધરીને જ્યારે મેદાનમાં ઉતારવામાં આવ્યા છે, આજ મુદ્દા પર ગુજરાત તકે કરી છે ખાસ તેમના સાથે વાતચીત અને વાતચીત દરમિયાન તેમણે શું કહ્યું છે, આવો સાંભળીએ આ એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુમાં.
કોંગ્રેસ પક્ષ દ્વારા સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર તરીકે મારી જાહેરાત થઈ હતી. એના ભાગરૂપે આજે અરવલ્લી જિલ્લાના આગેવાનો સાથેની શુભેચ્છા મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું અને એના અંતર્ગત આજે મોડાસા ખાતે આવીને આ વિસ્તારના જિલ્લા પ્રમુખશ્રી હોય, પૂર્વ ધારાસભ્યશ્રી હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો હોય, વિવિધ ડિપાર્ટમેન્ટના વડાઓ હોય, એમ જ અમારા ઇન્ડિયા ગઠબંધનના સાથીઓ આમ આદમી પાર્ટીના એ તમામ સાથે આજે શુભેચ્છા મુલાકાત કરી અને જે પ્રકારનો પ્રતિસાદ આ વિસ્તારમાંથી, અરવલ્લી જિલ્લામાંથી મળી રહ્યો છે, જે ઉત્સાહ લોકોમાં દેખાઈ રહ્યો છે, એના પરથી એક વસ્તુ નિશ્ચિત છે કે કોંગ્રેસ આ લોકસભાની બેઠક જંગી બહુમતીથી જીતવા જઈ રહી છે.
ભીખાજીએ તેમનું નામ પાછું ખેંચવાની વાત કરી છે, શું કહે છે?
એક બાજુ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ 26-0ની વાત કરે છે, તમામે તમામ બેઠક 5 લાખ લીડથી જીતવાની વાત કરે છે અને સામે પક્ષે એમના ઉમેદવારો ચૂંટણીનું મેદાન છોડીને ભાગી રહ્યા છે. એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં હાર નિશ્ચિત છે.